રાજ્યમાં વધુ ગરમીને લઈને રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગે આદેશ કર્યો હતો. બાંધકામ શ્રમિકોએ બપોરે એકથી ચારના સમયગાળા દરમિયાન કામ બંધ રાખવું પડશે. જો કોઈ કામ શ્રમિક કરતો દેખાય તો કોઈપણ નાગરિક કે શ્રમિક હેલ્પલાઇન પર જાણ કરી શકે છે. જો આ સૂચનાનું પાલન નહીં થાય તો તેમની પર શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
The Building and Other Construction Workers Regulation of Employment Act Conditions of Services હેઠળ જે બાંધકામ શ્રમયોગી નિયમો બે હજાર ત્રણના નિયમ પચાસ ત્રણ મુજબ સૂચના જાહેર કરી છે કે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યા વચ્ચે જે બાંધકામ સાઇટ ઉપર છે એમના પાસે, શ્રમિકો પાસે કામ લેવાનું નથી અને આ સમયગાળાને રેસ્ટના પીરિયડ તરીકે ગણવાનું રહેશે. અને આના અમલીકરણ માટે જે ડિશ કચેરીના બાંધકામ નિરીક્ષકો છે એ રજિસ્ટર્ડ સાઇટો ઉપર મુલાકાત લઈને અને સપોર્ટિવ સુપરવિઝન તથા જો કંઈ પગલાંની જરૂરિયાત પડે તો પગલાં લેવાનું લેવા માટે મુલાકાત કરી રહ્યા છે. તેની સાથે સાથે જે શ્રમિક હેલ્પલાઇન છે, જેનું નંબર એક પાંચ પાંચ ત્રણ સાત બે એટલે કે one five five three seven two છે, તેમાં પણ વિશેષ સૂચના આપવામાં આવી છે કે આવી કોઈ પણ ફરિયાદ સામાન્ય નાગરિકોમાંથી અથવા તો શ્રમિકો તરફથી મળે કે આ સાઇટ ઉપર એકથી ચાર વાગ્યા શ્રમિકો પાસેથી કામ લેવામાં આવી રહ્યું છે, તો એના માટે ડિશ કચેરીના નોડલ ઓફિસર જે આ સ્પેસિફિક પર્પઝ માટે મૂકવામાં આવ્યા છે તેને જાણ કરશે અને ટીમ મોકલીને આ કામગીરી બંધ કરાવવામાં આવશે.
અમદાવાદ ખાતે Gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ